કોઈ પણ ચાઇનીઝ આઇટમ બનાવવી હોય તો રેડ ચીલી સોસ અને ગ્રીન ચીલી સોસ વગર બનતી નથી. તો બાળકો બહારનું ના ખાય એના માટે આપણે ચાઇનીઝ આઇટમ ઘરે બનાવીએ, પણ સોસીસ તો પાછા બહારથી લાવીને જ વાપરીએ. એટલે થયું એનું એ જ, કારણ કે બધા સોસીસમાં પણ કેમિકલ તો હોય જ છે. તો આજે આપણે રેડ ચીલી સોસ અને ગ્રીન ચીલી સોસ બંને ઘરે બનાવીશું અને એ પણ ખૂબ જ સસ્તા ભાવે અને ખૂબ જ સરળતાથી બની જાય છે અને તમે એને લાંબો સમય માટે સ્ટોર પણ કરી શકો છો. તો ગ્રીન ચીલી સોસ બનાવવા માટે આપણને મોળા મરચાં જોઈશે અને થોડા તીખા મરચાં જોઈશે. તો મેં અહીં 100 ગ્રામ મોળા મરચાં અને 25 ગ્રામ તીખા મરચાં લીધા છે. તમને તીખું વધારે ન પસંદ હોય તો બધા મોળા મરચાં પણ લઈ શકો. હવે રેડ ચીલી સોસ બનાવવા માટે સૂકા મરચાં લઈશું. આપણે જે વઘાર માટે વાપરીએ છીએ આ એ જ મરચાં છે. જો તાજા લાલ મરચાં અવેલેબલ હોય તો એ લેવાના. અને સૂકા મરચાં મેં 50 ગ્રામ લીધા છે. હવે બંનેને આપણે પહેલાં સારી રીતે ધોઈ લઈશું. તો સૂકા મરચાંને સરસ રીતે ધોઈ લીધા છે અને એના ડીટા પણ કાઢી લીધા છે. હવે આ મરચાંને આપણે પલાળવાના રહેશે. તો ગરમ પાણીમાં એને અડધા કલાક માટે પલાળવા માટે મૂકી દેવાના, જેથી એ એકદમ સોફ્ટ થઈ જાય. ફ્રેન્ડ્સ, મારી ચેનલને તમે હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. હવે લીલા મરચાંને પણ સરસ રીતે ધોઈ અને કોરા કરી લીધા છે. તો બધા મરચાંના આ પ્રકારના નાના નાના ટુકડા કરી લેવાના. આટલું થઈ જાય ત્યાર પછી ગેસ ઉપર એક પેન લઈ લેવાનું અને પેનમાં 2 ટીસ્પૂન જેટલું તેલ લઈ લેવાનું. વધારે તેલ લેવાની જરૂર નથી. હવે તેલ થોડું ગરમ થાય એટલે એમાં 8થી 10 કળી લસણની લેવાની. પણ જો તમે લસણ ન ખાતા હો તો લસણ નહીં લેવાનું. એટલે ઘરે બનાવેલા સોસમાં આ એક ફાયદો થાય છે કે લસણ વગરનો સોસ તમે બનાવી શકો. હવે 1 ઇંચ આદુના મેં 4-5 ટુકડા કરી લીધા છે અને એ આપણે એમાં ઉમેરી દઈશું. આદુ લસણને થોડા સાંતળી ત્યાર પછી મરચાં ઉમેરી દઈશું. મરચાં ઉમેરી ફરી પાછું બધું સરસ રીતે મિક્સ કરી લેવાનું. ત્યાર પછી એમાં 1 ટીસ્પૂન મીઠું ઉમેરવાનું અને 1 ટીસ્પૂન ધાણા જીરું ઉમેરવાનું. આ બધા એ જ ઇન્ગ્રીડિયન્ટ છે કે જે સોસની બોટલ ઉપર લખેલા હોય છે, પણ આપણે એમાં કલર, પ્રિઝર્વેટિવ, થિકનર વગેરે નથી ઉમેરવાના. હવે એમાં 1/4 કપ જેટલું પાણી ઉમેરીશું. પાણી ઉમેરી ફરીથી બધું સરસ રીતે મિક્સ કરી લેવાનું અને ત્યાર પછી ઢાંકણ ઢાંકીને એને 8થી 10 મિનિટ સુધી થવા દેવાનું. ગેસની આંચ એકદમ સ્લો રાખવાની અને વચ્ચે એકવાર હલાવી લેવાનું. 10 મિનિટ પછી તમે જોઈ શકો છો મરચાં સરસ રીતે ચડી ગયા છે અને એમાંનું પાણી પણ મોટે ભાગે ઉડી ગયું છે. તો હવે આપણે એને એક બીજા વાસણમાં ટ્રાન્સફર કરી લઈશું. પણ એ પહેલાં આપણે એમાં 3 ટીસ્પૂન જેટલી ખાંડ ઉમેરીશું. ખાંડ ઉમેરીશું ને તો જ એનો સ્વાદ એકદમ બજાર જેવા સોસ જેવો આવશે. ત્યાર પછી એને એક બીજા વાસણમાં લઈ લઈશું અને એને એકદમ ઠંડા થવા દઈશું. ગરમ ગરમમાં એને ક્યારેય પીસવું નહીં. જો આપણે એને ગરમ ગરમ પીસીશું ને તો એનો કલર બદલાઈ જશે.
હવે આ તરફ લાલ મરચાં પણ સરસ રીતે પલળી ગયા છે અને તમે જોઈ શકો છો એકદમ સોફ્ટ થઈ ગયા છે. તો હવે એને પાણીમાંથી બહાર કાઢીને એક બીજા વાસણમાં લઈ લેવાના. હવે ફરી પાછું એક પેનમાં 2 ટીસ્પૂન જેટલું તેલ લઈ લઈશું અને આગળ કર્યું એમ 8થી 10 કળી લસણની અંદર ઉમેરી દેવાની. 1 ઇંચ આદુના ટુકડા ઉમેરી દેવાના અને તેલમાં સરસ રીતે સાંતળી લેવાનું. અને ત્યાર પછી લાલ મરચાં જે આપણે પલાળીને રાખ્યા છે એ અંદર ઉમેરી દેવાના. મરચાં ઉમેર્યા પછી ફરી પાછું બધું મિક્સ કરી દેવાનું અને ત્યાર પછી 1 ટીસ્પૂન ધાણા જીરું અને 1 ટીસ્પૂન મીઠું ઉમેરી દેવાનું. ફરી પાછું બધું મિક્સ કરી દેવાનું અને એમાં પણ ગ્રીન સોસ માટે ઉમેર્યું એમ પા કપ પાણી ઉમેરી દેવાનું અને ફરી પાછું બધું મિક્સ કરી અને ઢાંકીને એને પણ 7થી 8 મિનિટ માટે થવા દેવાનું. દસેક મિનિટ જેવી થવા આવી છે તો આપણે મરચાંને ચેક કરી લઈએ. તો હવે આપણા મરચાં સરસ રીતે તૈયાર થઈ ગયા છે. તો ગેસને હવે બંધ કરી દઈશું અને એમાં પણ 3 ટીસ્પૂન જેટલી ખાંડ ઉમેરીશું. ખાંડને હંમેશા ગેસ બંધ કર્યા પછી જ ઉમેરવાની અને બધું મિક્સ કરીને એને પણ ઠંડુ થવા માટે મૂકી દેવાનું. તો આ તરફ લીલા મરચાં એકદમ ઠંડા થઈ ગયા છે, તો એને આપણે એક મિક્સર જારમાં લઈ લેવાના અને હવે એમાં એ વસ્તુ ઉમેરીશું કે જે ઉમેરવાથી આપણો સોસ લાંબા સમય સુધી બગડશે નહીં. તો આપણે એમાં ઉમેરીશું વ્હાઈટ વિનેગર. તો 2 ટેબલ સ્પૂન જેટલો વ્હાઈટ વિનેગર ઉમેરવાનો. પહેલાં 1 ટેબલ સ્પૂન ઉમેરી અને થોડું પીસી લેવાનું. હવે ફરી પાછો એક મોટી ચમચી ભરીને વ્હાઈટ વિનેગર ઉમેરી દઈશું. અને જો તમને સોસની થિકનેસ વધારે લાગતી હોય અને તમારે એને પાતળો કરવો હોય તો હજી 1 ટેબલ સ્પૂન વિનેગર પણ ઉમેરી શકાય. તો ફરી પાછું મેં એને પીસી લીધું છે અને તમે જોઈ શકો છો એકદમ સરસ મજાનો સ્મૂથ એવો આપણો ગ્રીન ચીલી સોસ બનીને તૈયાર છે. પણ એને એકદમ બજાર જેવો બનાવવા માટે આપણે એને ગાળી લઈશું. હવે બધો સોસ ગાળી લીધા પછી આ જે ચારણ બચ્યું છે એને કોઈપણ શાકમાં ઉમેરીને એનો પણ ઉપયોગ કરી લેવાનો. તો તમે જોઈ શકો છો એકદમ બજાર જેવો ગ્રીન ચીલી સોસ બનીને તૈયાર છે. હવે આ તરફ લાલ મરચાં પણ ઠંડા થઈ ગયા છે અને મેં મિક્સર જારમાં પણ લઈ લીધા છે. તો એમાં પણ આપણે પહેલાં 1 ટેબલસ્પૂન વિનેગર ઉમેરીશું અને એને અધકચરા પીસી લઈશું.
અને ત્યાર પછી એમાં ફરી 1 ટેબલ સ્પૂન વિનેગર ઉમેરી દઈશું અને ફરી પાછું એને પીસી લેવાનું. પણ મને એની થિકનેસ હજી વધારે લાગે છે, તો 2 ટેબલ સ્પૂન જેટલો વિનેગર હજી આપણે એમાં ઉમેરીશું. ત્યાર પછી ફરી પાછું એને પીસી લેવાનું અને હવે તમે જોઈ શકો છો, એની કન્સિસ્ટન્સી પણ એકદમ પરફેક્ટ થઈ ગઈ છે અને સરસ રીતે પીસાઈ પણ ગયો છે. તો હવે એને પણ આપણે ગાળી લઈશું. સૂકા મરચાંમાં બીનું પ્રમાણ વધારે હોય છે, તો એને ગાળવો જરૂરી છે. તો એ પણ સરસ રીતે ગળાઈ ગયો છે અને ચાળીને જે આ બીનો ભાગ વધ્યો છે એને પણ આપણે બીજા શાકમાં ઉપયોગ કરી લેવાનો, જેથી કંઈ પણ વેસ્ટ ન જાય. તો તમે જોઈ શકો છો, એકદમ બજાર જેવો રેડ ચીલી સોસ પણ બનીને તૈયાર છે. થોડી મહેનત જાય છે, પણ બંને સોસ ખૂબ જ સરસ બને છે અને સ્વાદમાં પણ બજારના સોસને મળતા જ હોય છે. પણ તમને એનો સ્વાદ એકદમ બજાર જેવા સોસ જેવો જ જોઈતો હોય તો બંને સોસમાં ચપટી ચપટી સાઇટ્રિક એસિડ એટલે કે લીંબુના ફૂલ ઉમેરી દેવાના. પણ હેલ્થ વાઇઝ મને એ ઠીક નથી લાગતું, તો હું એમાં નથી ઉમેરતી. રેસીપી કેવી લાગી મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. વિડીયો ગમે હોય તો લાઇક કરજો અને તમારા સર્કલમાં શેર કરજો. તો ફરી મળીશું આવી જ એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી મને રજા આપો. આવજો.